જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને જણાવીશું કે ભગવાન શિવના પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનું તમારા મનમાં જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે તે વિશે અમે આજના વિડીયોમાં જણાવીશું. તો ભક્તો, વિડીયો ધ્યાનથી સાંભળજો. તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. આ મંત્રનો ફક્ત એકસો આઠ વખત જાપ કરવાથી ગુરુ વિના, બ્રહ્મચાર્ય વિના તમને જે વસ્તુ મળશે તે ખૂબ જ આશ્ચર્યજનક વસ્તુઓ હશે. આ મંત્ર પોતે જ એક ખૂબ શક્તિશાળી મંત્ર છે. આ મંત્રનો કોઈ વિકલ્પ જ નથી. આ મંત્રના દેવતાને મૃત્યુના દેવ પણ કહેવામાં આવે છે. મૃત્યુ પર પણ તેના નિયંત્રણમાં છે. આખા બ્રહ્માંડ તેની ઈચ્છાથી ચાલે છે. તેની ઈચ્છાથી જ બધા જીવોનું અસ્તિત્વ આ પૃથ્વી પર છે. અને આ મંત્રના દેવતા કાળના પણ મહાકાળ છે, એટલે કે ભગવાન શિવ છે. ભગવાન શિવના મંત્ર કે જેના વિશે અમે તમને વાત કરવા જઈ રહ્યા છીએ તે ઓમ નમઃ શિવાય મંત્ર છે. ઘણા લોકો આ મંત્રને ખૂબ જ હળવાશથી લે છે. ઘણા લોકોને આ મંત્રનો મહિમા ખબર જ નથી કે આ મંત્રનો જાપ તમે કેવી રીતે કરી શકો છો. જેમ કે મંત્ર તમારા જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે, તે તમારા શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે. ઓમ નમઃ શિવાય મંત્ર છ અક્ષરનો બનેલો છે, તેથી ઓમ નમઃ શિવાય મંત્રને શક્તિશાળી મંત્ર પણ કહેવામાં આવે છે. જો મંત્રોમાંથી ઓમ અક્ષર કાઢી નાખવામાં આવે તો તે પાંચ અક્ષરનો મંત્ર બને છે, જેને આપણે પંચાક્ષરી મંત્ર તરીકે પણ જાણીએ છીએ. કોઈ પણ મંત્રનો જાપ કરતા પહેલા જો આપણે તે મંત્રની આગળ ઓમ મૂકીએ તો તે મંત્રની શક્તિ વધે છે, જેના કારણે મંત્રની શક્તિ બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાયેલી હોય છે. પરિણામે આપણને મંત્રની સિદ્ધિ જલ્દી મળે છે. તેથી કોઈ પણ મંત્રનો જાપ ઓમ ઉમેરીને કરવામાં આવે છે ઘણી વખત કોઈ પણ મંત્ર પહેલા અને પછી ઓમ ઉમેરીને ઓમનો જાપ કરવામાં આવે છે. આ મંત્ર શક્તિનું રક્ષણ કરે છે. હવે વાત કરીએ કે જો તમે મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો તો તમને શું મળે છે? સૌ પ્રથમ તો તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો આ ઓમ નમઃ શિવાય મંત્ર એક એવો મંત્ર છે જેની ગણતરી બ્રહ્માંડમાં સર્વોચ્ચ મંત્રોમાં થાય છે. જેમ કે નિવારણ મંત્ર, દ્રાસ મંત્ર, અષ્ટ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વેદોનો અન્ય મંત્રો. આ બધા પરમ મંત્રોમાં ઓમ નમઃ શિવાય મંત્રનો પણ સમાવેશ થાય છે. આ મંત્ર એટલો શક્તિશાળી, એટલો ચમત્કારિક છે કે તેના વિશે કંઈ પણ કહેવું એ સૂર્યનો દીવો બતાવવા જેવું છે. પરંતુ તેના પર નિર્ભર કરે છે કે તમે અત્યાર સુધી આ મંત્રનો કેટલો જાપ કર્યો છે અને તમારા જાપથી આ મંત્ર જાગૃત થયો છે કે નહીં. જો કે એવું કહેવાય છે કે જો તમે મનમાં કોઈ પણ મંત્રનો જાપ કરો છો તો તે સિદ્ધિ બની જાય છે, પરંતુ આ સંપૂર્ણ સાચું નથી. જો આ બ્રહ્માંડમાં બધા જ મંત્રો, બધા જ તંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા છે, પછી તે ભલે ઓમ નમઃ શિવાય મંત્ર હોય કે ગાયત્રી મંત્ર હોય, મહામૃત્યુંજય મંત્ર હોય કે પછી અન્ય કોઈ પણ મંત્ર, બધા જ મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા છે. પરંતુ અહીં પણ એ સમજવું જોઈએ કે સાબર મંત્ર એક મંત્ર છે. મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા ન હતા, તેથી જ તે સાબર મંત્ર ફક્ત થોડા જ જાપ દ્વારા સાબિત થાય છે. જ્યારે વૈદિક મંત્રો ત્યારે સાબિત થાય છે જ્યારે આપણે ઉત્લક મંત્ર બનાવીએ છીએ, એટલે કે મંત્ર પરનું તાળું દૂર કર્યા પછી જ મંત્ર તેની સિદ્ધિ તરફ આગળ વધે છે. આપણા શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રતિદિને અનુસાર મંત્રનો ઉલ્લેખ બનાવવામાં આવે છે. એક રીતે એ પણ છે કે મંત્રનો એટલો બધો જાપ કરો કે મંત્ર પરનું તાળું આપમેળે ખુલી જાય. આ સાથે ઉલ્લક મંત્ર બનાવવા સાથે મંત્ર પણ તેની સિદ્ધિ તરફ આગળ વધે છે. ગમે તે હોય, જ્યારે તમારા દ્વારા મંત્રનો અભ્યાસ કરવામાં આવે છે ત્યારે તમને ઘણા ફાયદા થાય છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારા ઈષ્ટદેવના દિવ્ય દર્શન થાય છે. બીજો ફાયદો એ છે કે જ્યારે તમે મનમાં મંત્રનો જાપ કરો છો, તમારા પર કે તમારી આસપાસ કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે નકારાત્મક શક્તિ તમારા ઈષ્ટની કૃપા અને તમારા જાપના પ્રભાવથી દૂર થઈ જાય છે.
અને જ્યારે આપણા જીવનમાં સંપૂર્ણ નકારાત્મક દૂર થઈ જાય છે, ત્યારે આપણા બધા જ કામ પૂર્ણ થવા લાગે છે. આપણી આસપાસ નકારાત્મક શક્તિના પ્રભાવને કારણે આપણી બુદ્ધિ વિયોગ નિર્ણય લઈ શકતી નથી. આપણે વિચારવાની અને સમજવાની શક્તિ નબળી પડવા લાગે છે, જે આપણા ઘણા કાર્યોમાં અવરોધ ઊભું કરે છે. આવી સ્થિતિમાં મંત્ર જાપની અસરથી વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે. મંત્ર સિદ્ધિ એક અલગ વિષય છે, પરંતુ જો તમે સિદ્ધિ વિના પણ દરરોજ ઓમ નમઃ શિવાય મંત્ર અથવા અન્ય કોઈ મંત્રનો જાપ કરો છો, તો તે જાપની અસર આપણી આસપાસ એક રક્ષાત્મક કવચ બચાય છે, જે આપણને નકારાત્મક શક્તિથી બચાવે છે. જો તમે આ બે વસ્તુઓ પણ મળે છે, ખરું ને? મંત્ર સિદ્ધિ સાથે મંત્રના જાપ, પછી સમજો કે તમારી પાસે બધું જ છે. ત્રીજો મોટો ફાયદો જે તમને મળે છે તે મંત્રની સિદ્ધિને કારણે છે. જ્યારે પણ તમે મનમાં મંત્રનો જાપ કરો છો, ત્યારે તમને કેટલીક ઘટનાઓ, પૂર્વ સૂચનાઓ મળવા લાગે છે. તમને સપનામાં સિદ્ધિ, વાક સિદ્ધિ વગેરે નાની સિદ્ધિઓ મળવા લાગે છે. તમે આ બધી બાબતો આપમેળે જાણવાનું શરૂ કરો છો. જાપની અસરથી ફક્ત તમારું જ કલ્યાણ નથી, પરંતુ તમે બીજાનું કલ્યાણ કરવા માટે પણ સમક્ષ બનો છો. જાપની અસરથી તમારી અંદર કેટલીક ઉર્જા આવે છે, કેટલીક શક્તિ આવે છે કે તમે બીજાનું નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો, તેમની સમસ્યાઓ પણ જાણી શકો છો, તમે તેમના વિશે પણ બધું કહી શકો છો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર અષ્ટમંત્ર છે. જો તમે મનમાં દિવસમાં અગિયાર વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું શરૂ કરો છો, તો લગભગ એક મહિના પછી આ મંત્ર તમારા જાપથી તેની અસર બતાવવાનું શરૂ કરે છે. થોડા જ સમય પછી આ મંત્ર જાગૃત થવા લાગે છે. તે સાબિત નથી થતું, પણ જાગૃત થવા લાગે છે. ઓછામાં ઓછા એક મહિના પછી આ મંત્ર જાગૃત થાય છે અને ઘણા લોકો તેનો અનુભવ કરવાનું શરૂ કરે છે. જ્યારે પણ આ મંત્ર જાગૃત થાય છે ને, ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે, એટલે કે તમારા મનને એકાગ્ર કરે છે, જેના કારણે વ્યક્તિ મંત્રના સત્પન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરે છે. કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ ના થાવ, જ્યાં સુધી તમે અંદરથી પવિત્ર ન થાવ, ત્યાં સુધી તમે ભગવાન શિવનો અનુભવ કરી શકતા નથી. તો સૌપ્રથમ મંત્ર શક્તિ તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે. જ્યાં સુધી તમારા જીવનમાં સમસ્યાઓ છે, ત્યાં સુધી તમે ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી.
તમે મંત્રોના જાપ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને ગમે તે ઈચ્છા માટે તમે આ મંત્રનો જાપ કરો છો, કારણ કે દરેકની ઈચ્છાઓ અલગ અલગ હોય છે. કોઈ ભગવાનને પ્રાપ્ત કરવા માંગે છે તો કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે, કોઈ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માંગે છે. તેથી જ્યારે પણ તમે આ મંત્રનો રોજ નિયમો સાથે જાપ કરવાનું શરૂ કરો છો, ત્યારે ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ રીતે સભાન બનાવે છે, તમને સંપૂર્ણ જાગૃત કરે છે. તમારી અંદરના બીજા બધા વિચારો દૂર થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવાનું શરૂ કરો છો. સૌ પ્રથમ નકારાત્મકતા દૂર થશે, પછી જીવનમાં જે પણ લોકો અહીં અટકી જાય છે, પછી તેઓ મંત્ર સાધના કરતા નથી, તેઓ ફક્ત સામાન્ય પૂજા સુધી જ મર્યાદિત હોય છે. વાસ્તવમાં માયાથી બનેલી છે અને માયા હંમેશા વ્યક્તિને ગેરમાર્ગે દોરતી રહે છે. સિદ્ધિઓની શોધમાં વ્યક્તિ પોતાને મોક્ષ પણ ભૂલી જાય છે. તેથી તમારે ભગવાનની પ્રાપ્તિ થાય ત્યાં સુધી, તમારા ઈષ્ટની પ્રાપ્તિ થાય ત્યાં સુધી સાધના કરતા રહેવું જોઈએ. જ્યારે પણ તમે ભગવાનને પ્રાપ્ત કરો છો ત્યારે તમને એટલું જ્ઞાન, એટલી ઉર્જા, એટલું આત્મજ્ઞાન મળે છે કે તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો. તેથી જ્યારે મંત્રનો જાપ ધીમે ધીમે જાગે છે ત્યારે તમારા શરીરમાં, તમારા આત્મામાં, તમારી બુદ્ધિમાં, તમારા મનમાં ઘણા પ્રકારના ફેરફારો આવે છે. તમારી કુંડલીની શક્તિ ધીમે ધીમે સક્રિય થવા લાગે છે અને ધીમે ધીમે તમે દેવીની શક્તિઓનો અનુભવ કરવાનું અને શક્તિઓ મેળવવાનું શરૂ કરો છો. તો મિત્રો, જ્યારે પણ તમે શિવ પૂજા કરો છો ત્યારે આ મંત્ર અવશ્ય બોલવો, ઓમ નમઃ શિવાય. ફક્ત એકસો આઠ વાર આ જાપ કરવાથી તમારી બધી ઈચ્છા પૂર્ણ થાય છે. તો વહાલા દર્શક મિત્રો, તમારે ભગવાન શિવના મંત્રો અવશ્ય તેનો જાપ કરવો જોઈએ. તો મિત્રો, તમને આ મહાદેવની પ્રાર્થના. તો મિત્રો, હવે તમે જે સમજ્યા, જે જાણ્યા, જે મંત્રનો જાપ કરતા રહો, જેથી તમને ભગવાન શિવના આશીર્વાદ મળતા રહે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક એન્ડ શેર કરો. જો આપ સૌ આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો એન્ડ કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અવશ્ય લખો. પ્રિય મિત્રો, ભગવાન ભોલેનાથ આપ અને આપના પરિવારને સદૈવ ધનવાનથી ભરપૂર રાખે અને તમારા બધા તમારા બધાનું આરોગ્ય સારું રહે તેવી દેવાધિદેવ મહાદેવને પ્રાર્થના છે. તો મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.